સ્વરાજ ટ્રેકટર અને ટ્રેલર આખો સેટ આપવાનો છે સાવ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટોટલ માહિતી આપી દઈશ આ શામજીભાઈના ટ્રેક્ટર અને ટ્રેલરની. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. સ્વરાજ ટ્રેકટર છે અને તેની સાથે એક ટ્રેલર છે, આ બંને આપવાના છે શામજીભાઈને. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ 834 એફી ટ્રેક્ટર, 2009ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, company colour, company fitting engine. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટર ટ્રેલરના માલિક શામજીભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શામજીભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે. ટ્રેક્ટર ટ્રેલર તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ રહ્યા છો સારા ટાયર છે, 50% ઉપર ટાયર જોવા મળશે. અને સાથે ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયો અંદર ટ્રેલર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. અંબિકા ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ ટ્રેલરની અંદર સડો જોવા નહીં મળે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. બાકી આ સેટ તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ જોઈ શકો છો. ટ્રેલર કમ્પ્લેટ, સારું ટ્રેલર છે, હેવી લોખંડ જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા બંનેના કમ્પ્લેટ છે. હવે કિંમતની વાત કરું તો આખા સેટની કિંમત 3,60,000 રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. શામજીભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે મોરબી, તાલુકો છે હળવદ અને રણછોડગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ટ્રેક્ટર ટ્રેલર તો શામજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શામજીભાઈ નામ 85113 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.